ધુંધળી નથી બની રહી સ્થાનિક નગરપાલિકા અને પર્યાવરણ વિભાગે ક્યારે તાકીદની કામગીરી કરી છે સંસ્કારી નગરી નવસારીનો ઇતિહાસ અને ધરો સૌ કોઈને આકર્ષે છે ખાસ કરીને દાંડીનો બીચ જે મહાત્મા ગાંધીના દાંડી કૂચ માટે જાણીતી છે દર વર્ષે હજારો પ્રવાસીઓનું ભાવનાત્મક અને ઐતિહાસિક કેન્દ્ર બન્યું છે પરંતુ આજે અહીંનું દ્રશ્ય થોડું જુદું હતું હવે બીચ પર નજર કરીએ તો કુદરતી પલળી સાથે સાથે ખતરનાક માત્રામાં કચરો અને પ્લાસ્ટિકનો ઢગ જોવા મળ્યો દરિયાઈ લહેરો સાથે લવાયેલો સફાઈ વિહીન કચરો પ્રવાસીઓને ઘેરા દુઃખ સાથે પરત ફરવા મજબૂર કરે છે જનતા માટે અપીલ જેમ ગંદકી છે તેમ તેની સાફ સફાઈ પણ શક્ય છે જો નગરજન અને તંત્ર સાથે મળીને કાર્ય કરે દાંડી જેવી ઐતિહાસિક જગ્યા કચરાનો ભંડાર નહીં પણ પ્રવાસીને ગુરવાવતી જગ્યા હોવી જોઈએ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે